વજન પકડે છે. મારું ગાડી આવી.
જો.
Não é todo fim de semana vai me parar.
Good morning, જય માતાજી. આજના નવા બ્લોગ વિડીયોમાં સ્વાગત છે તમારું. તો કેમ છો બધા, મજામાં ને? તો આજે પણ આપણે ફરીથી એક નવો બ્લોગ લઈને આવી જઈએ છીએ. તો પહેલાં ગણપતિ દાદાના દર્શન કરીએ અને સુરત દાદાના. તો જય ગણપતિ દાદા. સુરત દાદા તો નહીં ઉગ્યા હજી, તો આપણે ગુડ મોર્નિંગ કહી દઈએ. મિત્રાજના પપ્પા, મિત્રાજ બધા ઉઠી જશે. મિતુભાઈ, ગુડ મોર્નિંગ. હાલ તો જાગતા હતા. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
મિત્રાજના પપ્પા, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો હવે આપણે ચા નાસ્તો બનાવી દઈએ. ચા નાસ્તો બનાવીને પછી આપણે આગળ બ્લોગ કન્ટિન્યુ કરીશું. તો ફ્રેન્ડ્સ, આપણે ચા નાસ્તો બનાવી દઈએ. જો ચા થાય છે અને નાસ્તામાં બનાવવાના છે પૌવા. તો પૌવા પલાળી મૂકી દીધા છે. ડુંગળી, મરચાં અને ટામેટાને મોરી મૂકી દે. તો ચા નાસ્તો આપણે બનાવી દઈએ.
આપણા હવે નીચે હતા અને પપ્પા ઉપર જશે, એના પહેલા જઈએ મમ્મી શું કરે છે. મમ્મી, શું કરો છો?
હા, કોઈ નહીં, વાહન
હા,
વાસણ ઘસાય છે,
શું કરો છો?
વાસણ ઘસાય છે.
શું કરો છો? પપ્પા તો જ્યાં
ખબર નહીં, ધાબા ઉપર જવાનું કહેતા હતા.
હમ હા, તો આપણા પપ્પા ધાબા ઉપર જવાનું કહેતા હતા, જઈએ ધાબા ઉપર. મારા હાથનું જબ્બર આવી ગયું છે, કોઈ ગમતું જ નહીં ને હાથ આવો છે ને તે ઉપર જઈને જોઈએ પપ્પા શું કરે. પપ્પા સોલરનું બધું સાફ કરી છે. અત્યારે સવાર સવારનું વાતાવરણ. પપ્પા,
બરાબર.
શું કરો છો? અને અહીંયા પેનું નહીં થયું ને?
આમાં કોથળે ખોલ નાખવાની, શું કહી
હમ હમ થઈ ગયું ને કમ્પ્લીટ આપણે સોલર? હા હા.
ગાઈસ, આપણે હવે ફ્રી થયો છીએ. ટાઈમ થયો તો દોઢ અને હવે ખાવાનું બાકી છે. અને જો કિંજલબા, મનદીપસિંહ, માનુ, માનુ, એ માનુ, જો માનુ આવી જશે. હિન્દુબા બહાર જાય છે. આચ્છા, ફરીને આયા તમે પાછા
તો એને મીતુબેન બતાવે છે.
તો મીતુ પણ બતાવવા છે તો તમે શું લઈને આયા એમ કહો છો?
બીજો એક જોડી લુગડાઈ ચોટાડે.
હા, આ હું ધાર્યું છે ભાઈ, કઈ ખબર નહીં પડતી અમન.
એક સાઈડ હાથ
હા, એટલે જ કહું છું. તો જો ગાઈઝ, મિતુભાઈ તો કપડાની ખરીદી એટલી બધી કરી છે ને, ઢગલો ત્રણ ત્રણ જોડી ભેગો કરે જો.
માનો એટીએમ કરાવવું પડશે હવે.
એ માનો.
એટીએમ ભર્યું એવી એટીએમ.
તો હવે આપણે જમવા જઈએ છીએ, બધા જમીન પછી આપણે મળીએ. આપણે જમી લીધું છે, જમીન ઊભા થઈએ.
લે લે હે ના લાવું.
જો માસીને આવ્યા છીએ, આવની જો મસ્તી કરે છે માનંદ જોડે.
ના ના હે. મમ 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 નહીં ખાવ, મમ આલુ.
તો મંદિરસિંહને બેઠા છે ને, બહાર તો વરસાદ ચાલુ થઈ ગયો તો જોરદાર.
ના, મમ આલુ. કઈ નહીં આલુ.
જો ધરાધર વરસાદ ચાલુ થઈ ગયો છે. પપ્પા બેઠા છે, સંજયભાઈ વાત કરી છે અને વરસાદ તો જોરદાર ચાલુ છે. અમારે તો કપડા ધાબા ઉપર હુકવેલા છે તે પલટી જવા બધા. હે કિંજલભાઈ, હું તો કપડા ધાબા ઉપર નાખ્યા છે તે પલટી જવા લાઈન તારવી પડશે પાછો. હેડે તો હવે આપણે વાસણ બાસણ ઘસીએ, ઘસીને પછી મળીએ. આ છે અમારા અવની. અવની ઉપવાસ કરે છે નહીં? હા, બોલતો ખરી, આટલી તો બોલતા જ નહીં ને.
લે.
હવે હેડો, હવે આપણે માનું હું આલસ, હું આલસ લે.
આઈ જા, તને આલુ લે. આઈ જા.
આ
ના મળી, મારા જોડે નહીં આવતી તું. લે હેડ, જા દીદી ના લે.
તો માસીને સ્મિતુની ખબર કાઢવા આવ્યા છે
લે, આઈ જા. ઈમ કેવું લેવું છે? ના, હું લઈ જાઉં હેડ.
કિંજલવાન બધા. હવે આપણે કરીએ.
હેડ, હું લઈ જાઉં. હલો.
હે હે જો માનું એ માનું પોની કાઢે છે.
હલો. તો બતાવો.
વરસાદ ધમ તો કાંટા છે.
હે પાણી કાઢી ગયો.
એ એ હે
વજન પકડે છે. મારું ગાડી આવી.
જો છોકરા રમવાના રમકડા પર ગયા, માસી આઈને ગોડા થઈ જશે ને છોકરાનો રમકડો લઈને.
એ માનો જતી રે ગાડી કે હું આવી જઈ.
માનું તો ઊંઘી ગયો, માનું ઊંઘાઈ ગયું. ગાઈસ, મહેમાન જોયા, મહેમાન જોયા પછી આપણે આરામ કરવો તો આરામ કરીને ઊભા થઈ ગયા છીએ અને ચા મૂકી દીધી તો અને મિત્રાજના મિત્રાજના પપ્પાને નાસ્તા કરીશ જો. ઓહો,
મારું ને કિંજલ જીજી જીજાજી વડનગર છે, માનું ઘેર છે આપણા.
હમ જો માનું તેમના નાના ખવડાવી છે અને નાસ્તા કરાવી છે. આપણે હવે ચા મૂકીએ છીએ, ચા મૂકી દઈએ, ચા પી લઈએ, ચા પીને પછી આપણે મળીએ.
લે હાથમાં લે.
તો ગાઈસ, આપણા ઘરે કિંજલ જીજી અને જીજાજી આયા હતા તો ઘરે ગયા અને હવે જોઈએ આપણા ઘરે શું કામ ચાલે છે. પપ્પા શું કરો છો?
કોઈ નહીં, હું કશું કરતો નહીં. શું કરું?
વાયરનો ફોલ્ટ હતો એ થઈ ગયો હરખો?
ચાલુ કરી શકાય.
હા હા. મમ્મી શું કરો છો?
हाँ, कहीं नहीं, मेरा किचन साफ कर रही हूँ मैं।
તો હમ હમ અને માનો ને તો જતો રહ્યો.
પેલી માનું ને નહીં, જો આજે નીચે જ છે. બૂમ માનું એટલે આવશે હમણાં.
એવું છે?
હા હા કરશે.
હા હા, નીચે તો દેખાતો નહીં માનો.
બૂમ મગર હમણાં છે, હમણાં જશે જો.
એટલે ઘરમાં છે એટલે જ ને.
હા,
સારું હેડો.
ઓકે.
જમવાનું કઈ વિચાર્યું?
જમવાનું આપણે નથી બનાવવાનું, આપણે તો જવાનું છે.
ચમ જમવાનું નહીં બનાવવાનું?
હા, અલી આજે તો હા, બધા કરો ઉપવાસ.
ઉપવાસ? હા, તે એવું કરીએ.
હમ ઓકે,
હા હેડો. હમ હનુમાન દાદા એને.
અબ જાના હે.
ઓકે, તને આપણે હનુમાન દાદા જઈએ. હા હા છે, તમને જો બતાવી દો ફરતી. આપણે જઈએ હનુમાન દાદા. જો કિંજલ જીજી, ઓ કિંજલ જીજી, માનો તાતા
માનો
આવજો જીજાજી. તાતા હે.
આપણે હનુમાન દાદા જવાના કરીએ છીએ, તૈયાર થઈ જઈએ અને પાછળ લોક બોક કરી દીધું તો કમ્પ્લીટ. મિતુભાઈને તૈયાર થઈ જશે, મમ્મી બેઠે છીએ. લેડે તો હવે આપણે જઈને મળીએ હનુમાન દાદા. દાદા આવી જશે દર્શન કરવા માટે. મિતુભાઈ દર્શન કરી લીધા, મિત્રાજના પપ્પા દર્શન કરીશી. હનુમાન દાદા, હનુમાન દાદા દર્શન કરે ને બેટા. જો આજ તો પ્રસાદીમાં દાળ ભાત શાક પૂરીને છે.
તો ગાઈસ, આજે હનુમાન દાદાની પ્રસાદીમાં બુંદી છે, ચાવલ છે, દાળ છે, બીજું કઈ છે નહીં ને? જય શ્રી રામ.
જય શ્રી
ગામનું કોઈ સારું.
ચાલો ખોલે જો.
ના લેશો ભાડો. હા, ફૂલ સાઈઝ છે.
બ્લોક બનાવો.
હા, કારણ કે મીડિયમ ચલાવો તમે.
હા, ચડાવવાનું જ ને.
પીએસ વાઘેલા ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક કરવાનું તમારે યુટ્યુબમાં છે.
P S Vaghela
P S Vaghela.
P S Vaghela search મારો,
હમ
દર શનિવારે
લાઈક સબસ્ક્રાઈબ કરો. દર શનિવારે દાદાનું બધું આવી જશે.
એ તો અમે જાના આવીએ છીએ, બહુ વર્ષો
ચલો, તો આપણે હવે ઘેર જઈશું.
અમે બી નાખીએ.
તો ગાઈસ, અમે આયા છીએ મારા બાબુ ઘેર અને જો નાનું નાનું બેબી છે અમાર તો.
બાબુ બાબુ અરે બાબુ આવે છે અમારે.
હમ અમાર બાબુ છે,
હા, બાબુ આવે છે. કોઈ નહીં અમારે.
અમાર ભાભી,
અમાર બા છે કે
હા, અમાર મોટો બા બાબુ
કોણ આવે છે?
ના મિતુભાઈ. જો કાકા રમાડી છે એમના ભત્રીજાને જો. તો આપણે થોડીક વાર બેસીએ, પછી જઈશું ઘેર. આપણે વાલા જમવા બેસી જઈએ. જો મિતરાજના પપ્પા તૈયાર. જો સીધા જ રોટલી બનાવી. મમ્મી આવી અને મમ્મી, તને ખબર છે ભાઈ રોટલી બનાવતા જો બનાવી લઈને આવ્યો.
ચાલો.
તો હવે આપણે જમીન જમીન પછી મળીએ. આપણે જમીન બાઈન બેઠા છીએ અને લાઈટ જતી રહી તો
કે અમે હોજે આવવાના છે એટલે ના નકર બધું અલી
છે.
જો,
વરસ જ જઈએ કીધું.
લાઈક કરો.
અને જો અમાર મેક્સી, મેક્સી હા જો, હા અમાર અસુ એમ નીસ નહીં અસુ.
બસ બનાવા. વાહ, આશ્રમ નિહા.
હમ
તો કાલ તો ભાઈ વરસાદ ચાલુ નતો થયો
કુનાલ મામાને હજુ નહીં આયા ને?
હે બુંદી કે ઓહો, મેં ક્યાં આવી આ તો
હમ
તો પલળી જઈએ
ફોન.
કુનાલ મામાને
કરતા તે પૂરી કે કાલ જઈશું.
કુણાલ મામાને તો ઘેર ખાવા છે,
અમને ફોન આવ્યો બપોરે કે જવું કીધું હવે જઈએ.
હા, એટલે આવતા જ બે કલાક થયા છે.
કશું ખરી ખાવા છે કુણાલ મામાને તો.
તાન એક તો પછી તો ફોન કર્યો તાન તમે કે અમે હોજે આવવાના.
મેક્સી, હા હા હા, એડે મેક્સી તું બસ.
હા હા. શું છે?
કહું
બે નામ ગમતું નહીં એટલે.
હમ
ઉતાર ઉતરે હવે
બે નામ ગમતું નહીં ને એટલે.
જો રાતનો નજારો જો સરસ ગિફ્ટ સિટી નો દેખાય છે. આપણે વલાદ રોકાવાનું હતું પણ અચાનક ફોન આવ્યો એટલે આપણે હવે ઘેર જવા નીકળી જઈએ છીએ. તો સીધો ઘેર જઈને જ આપણે મળીશું. જેમ કે રસ્તામાં હવે વરસાદ આવે ને એવું વાતાવરણ લાગે છે, એટલે હવે રસ્તામાં જઈને બ્લોગ બનાવીશું ને એટલે ઘેર જઈને સીધો મળીએ. ઘેર જઈને મળીએ. આપણે ઘેર આવી જઈએ અને અચાનક એટલે આવવું પડ્યું, લાઇટમાં થોડો ફોલ્ટ થતો તો લાઇટ બંધ થઈ ગઈ હતી, એટલે આપણે ઘેર આવવું પડ્યું અચાનક, નકર તો લાઇટ રોકાવાનો હતો. જો લાઇટ, હમ મમ્મીને ફોન કરાય એટલે આપણે તાત્કાલિક આવવું પડ્યું. તો જોઈએ આપણે ઉપર શું પ્રોબ્લેમ કોઈ થાય છે.
ચાલુ જ છે બધાનું.
લાઈટ બધી ચાલુ છે, પણ તાર તકલીફ ચોક પડશે ખબર નહીં પડતી. તો તપાસ ચાલુ જ છે આપણે કે લાઇટમાં હું થયું હતું તો બંધ થઈ જશે.
અરે પણ આપણો પાવર અટતો હોય તો અર્થિંગનો અર્થિંગ પકડાય ને યાર.
તો જો કામકાજ ચાલુ છે, કહું સ તો બંધ થાય છે એ તો જોઈ લે, પછી આપણે મળીએ.
એ તો એનો ફોલ્ટ હશે, તું એને બોલાય, તું બોલાય તો તે પાઇપો ચો નોખી છે? હા.
તો ગાઈસ, કારીગર તો ઘેર જતા રહ્યા અને હવે આપણે વિડીયોનો એન્ડ અહીંયા આપીએ છીએ. તો મિતુભાઈ પકડી દઈએ. ગુડ નાઇટ, જય માતાજી.
જય માતાજી.
મિતુભાઈ, જો મિતુભાઈ તો ઊંઘી ગયા અને આપણે વિડીયોનો એન્ડ આપીએ છીએ. તો ગુડ નાઇટ, જય માતાજી. અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને પીએસ વાઘેલા ચેનલના સબસ્ક્રાઈબર કરજો. કાલ મળીશું એક નવા વિડીયોમાં, તો સુધી જય માતાજી, ગુડ નાઇટ.
આવા નવા વિડીયો જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.